કેમ નથી મુકાતું, એક વાત એ કરવી છે. અને બીજી વાત, ગણેશ ચતુર્થી એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે ચંદ્રનો દર્શન થાય નહીં. એ દિવસ જો ચંદ્રનું દર્શન કરીએ તો દોષ લાગે. આ કેમ? આ બે વાતો આપણે કરવાની છે. ગણપતિ મહારાજ એક દિવસ સમાધિમાં હતા, ભગવાનના નામમાં સ્મરણમાં હતા. સમાધિમાં એટલા લીન હતા કે ત્યાં તુલસી નામની સ્ત્રી હતી, એ ત્યાં આવે ના ગણપતિને જોઈ એમના ઉપર મોહિત થઈ ગઈ. આમ તો એમનું કોઈ રૂપ એટલું સારું નહોતું મોહિત થવાય, પણ મોહિત કોઈ રૂપથી થાય, કોઈ એના ગુણથી થાય, કોઈ એના ભક્તિભાવથી થાય. એટલે આ ગણપતિનો એટલો ભક્તિભાવ જોઈ, સમાધિ જોઈ ને આ તુલસી એમના ઉપર મોહિત થઈ ગઈ અને એમના સાથે લગ્ન કરવાની ઈચ્છા થઈ. હવે આ ગણપતિ તો સમાધિમાં હતા, એટલે એમને જગાડ્યા, એમની સમાધિમાં વિક્ષેપ પાડ્યો. ત્યારે ગણપતિ ક્રોધિત થઈ ગયા કે હું ભગવાનના સ્મરણમાં હતો, મને કેમ જગાડ્યો? ત્યારે કે હું તારી સાથે લગ્ન તો નથી કરવાનું, પણ તું સ્ત્રી છે એમાંથી વનસ્પતિ થઈ જાય, એટલે કે તુલસીનો છોડ થઈ જાય. ત્યારે તુલસી એમ કહે છે કે મારો કોઈ ગુનો નથી, સહજ ભાવે તમારી સાથે મેં લગ્ન કરવાની ઈચ્છા કરી, પણ તમે લગ્ન કરવાની ના પાડો છો, પણ હું તમને પણ શ્રાપ આપું છું, તમે લગ્ન તો કરશો પણ એક સ્ત્રી નહીં, તમારે બબે પત્નીઓ થશે. ને આપણે જાણીએ છીએ કે એમના રિદ્ધિ અને સિદ્ધિ એમની બે પત્નીઓ હોય છે. જ્યારે આ તુલસીનો છોડ થાય છે ત્યારે એ પણ નિરાશ થઈ જાય છે અને ભગવાનને પ્રાર્થના કરે છે. ત્યારે વિષ્ણુ ભગવાન આવે છે અને એમ કહ્યું કે ભલે તું તુલસીનો છોડ થઈ ગયો, વનસ્પતિ થઈ ગઈ, પણ તારી લોકો પૂજન કરશે, સવાર હોય તારે દીવો મૂકશે તને ત્યાં અને તને ભક્તિભાવથી રાખશે, અને મારા પ્રસાદમાં, ભગવાનના પ્રસાદમાં તારું તુલસીનું પાન હશે તો જ હું પ્રસાદ સ્વીકારીશ, પરંતુ આ ગણપતિ તારાથી નિરાશ છે, એટલે એમના પ્રસાદમાં તારું પાનું મુકાશે નહીં. ત્યારથી આપણે કોઈ પણ પ્રસાદ કરીએ એમાં તુલસીનું પાન મૂકીએ, પણ ગણપતિના મોદકમાં, લાડુમાં તુલસીનું પાન મુકાય નહીં. આ એક વાત. બીજી વાત કે ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્રનું દર્શન કેમ ના થાય?
તો ગણપતિનું આપણે ખબર છે કે એમનો પગ નાના, દેખાવ ખરાબ હોય તો દેખાવ સારો નથી હોતો, અને ચંદ્રનો દેખાવ સૌથી સારો હોય. તે ચંદ્ર ભગવાન આ ગણપતિના જોઈને એમ કહેવામાં આવ્યા, ગણપતિ તમારું પેટ મોટું છે અને આંખો નાની છે, તમને ચાલતો જમીન દેખાય છે નહીં, રસ્તો દેખાય છે, તમે આટલા પગે કૈલાસે ક્યારે પહોંચશો? આ રીતે એમને ઉડાવવું છે એમ. ત્યારે ગણપતિ એમ કહે છે કે તને તારા રૂપનું અભિમાન છે ચંદ્ર, પણ તારા રૂપનું અભિમાન છે પણ તને હું શ્રાપ આપું છું તો તારું કોઈ દર્શન નહીં કરે, તારું મોઢું કોઈ નહીં જુઓ. ગમે તેટલા રૂપવાળા હોઈએ જો કોઈ આપણને જુઓ ના, તે રૂપની કોઈ કિંમત નથી. એટલે ચંદ્ર નિરાશ થઈ જાય છે અને એ શંકર ભગવાન પાસે જાય છે. શંકર કહે છે કે મારું કોઈ કામ નહીં, તું ગણપતિ પાસે જ જા. અને ગણપતિને વિનંતી કરી. ત્યારે ગણપતિ એમ કીધું કે તારા દર્શન બાકીના દિવસો થશે, પણ મારો જન્મદિવસ જે દિવસે ગણેશ ચતુર્થી છે એ દિવસે તારો કોઈ દર્શન કરશે નહીં, અને જો કોઈ જોશે તો એ દોષમાં પડશે. એટલે આ બે વાતો છે અને એનાથી આપણે વાકેફ થઈ ગયા. આમ તો ગણપતિને જોઈએ તો એમનું પેટ મોટું, એટલે આપણને શિખામણ આપો છે કે આપણે પણ મોટા પેટના થઈએ. એટલે ખાવા માટે મોટું પેટ નહીં, કંઈ સાંભળીએ મનમાં દુઃખ ન લાગે એટલે મોટા પેટના થઈએ. કાન મોટા છે, સુપડા જેવા કાન, બધાનું સાંભળીએ પણ સુપડું હોય કચરો બહાર ફેંકે, કોકરા બહાર ફેંકે અને ધ્યાન અંદર રાખે. એમ કોઈ પણ વાત હોય એ સારી વાતો સાંભળીએ, ખરાબ વાત એ બહાર કાઢી નાખીએ. ગણપતિનું આખું કુટુંબ જોઈએ તો એમની માતા પાર્વતીનું વાહન વાઘ છે અને ગણેશનું મહાદેવનું વાહન પોઠિયો છે. આ બેનો મેળ ખાય નહીં આમ તો, છતાં પણ એ એમના ઘરમાં રહ્યું છે. એમના ભાઈ કાર્તિકેય, એમનું વાહન મોર છે અને પેલાના ઘરામાં હાથ, મોર, હાપ અને મોરનો મેળ ના થાય. ગણપતિનું વાહન ઉંદર, ઉંદર અને સાપનો મેળ ના થાય. આ બધાના સ્વભાવ જુદા જુદા હોવા છતાં બધા જ એક જ ઘરમાં રહ્યું છે. એમ આપણો પણ ઘરમાં બધાના સ્વભાવ જુદા હોય તો એ પણ શાંતિથી એક જ ઘરમાં રહેવું જોઈએ, સુખ શાંતિથી રહેવું જોઈએ. સદગુરુ દેવ કી.
જેનો જેનો વિશ્વાસ હોય એ વિશ્વાસ કદી આપણે તોડવો નહીં. ઘણા બધા કહેતા હોય ખાવા જોઈએ છે, ફરવા જોઈએ છે, આપણે કોઈ રૂપિયો આલ્યો નહીં, આપણે કોઈ ખવડાવ્યું નહીં અને આપણે ટીકા કરવાનો કોઈ પણ અધિકાર નથી.
આપણે ટીકા કોઈની કરવી નહીં, ઉપર પગે લાગુ જેમ મેં કહેવું તો તમારું પાપ નાશ થશે સાહેબ. અને જો તમે કોઈના વિશે ગમે તેમ બોલ્યા કે ભાઈ હું અંબાજી હું કરે હું કા હેડ લાગ્યો છો ને આટલી પબ્લિક ખોટી હેડ હશે, તો સાહેબ તમને ભગવાન માફ કરે, અંબે મા પણ માફ કરે નહીં સાહેબ. દોતાનો રણા જો રણા પણ જો તે સહેજ ભૂલ કરી તો જો પરિસ્થિતિ એમની શું થઈ સાહેબ. એમ આપણે પણ સાહેબ ગમે તે કોઈ કરીએ તો કદી ટીકા નિંદા ના કરો કોઈની, અને ટીકા નિંદા કરો તો ભગવાનની તૈયારી રાખવી પડે સાહેબ. ભગવાન જો બધાનું સંભાળે છે, એનું જીવ ભગવાન કે ભાઈ જીવ કરે સોનો સોનો અને ચિત્રગુપ્ત લખ પોનો પોનો. તમારું મારું કર્મનો કોઈ સાક્ષી છે ભગવાન. એ જીવ કયો, શિવ કયો, આત્મા કયો, પરમાત્મા કયો, પણ મોટા પુરુષો જશ પોતે કદી ના લે. બાપુ સાહેબ દસથી ગયો ફોન કર્યો કે ભાઈ તમે મારા ગુરુ છો, બાજી મજામાં છો, બરોબર. એટલે એ આટલા મોટા પદ ઉપર છે, આટલી બધી એમની કીર્તિ છે, પણ જશ આપો ના આવે સાહેબ. અને ગમે તે કાર્યક્રમ હોય આપણે ફોન ને બે ત્રણ દિવસ એમનો ફોન આવા આવા ને આવે સાહેબ. બાપજીની તબિયત પાછી વચ્ચે બગડી હતી, આપણે ફરીથી પરમાત્મા પ્રાર્થના કરીએ, ગજાનન ગણપતિ પ્રાર્થના કરીએ, રામદેવપીર મહારાજ અને અંબેમને પ્રાર્થના કરીએ કે બાપજીનું શરીર જલ્દી સારું થઈ જાય અને જેમ પાછા તૈયાર થયા છે આ ફરીથી તૈયાર થઈ અને આપણો આશીર્વાદ આલે. દર રવિવાર બાપજીની ખોટ પડે છે. આ તો તમને ખબર ના હોય ભાઈ રવિવારે કેટલી પબ્લિક આવે છે. એક રવિવાર તો ખબર પડે ભાઈ બાપજી જીવનમાં શું કામ કરી રહ્યા છે. બાપજી બીજો દુઃખ માટે આજે દુઃખી થાય છે, ઉપવાસ કરે છે, જો એમનું જીવન તમે જુઓ આજે શરીર પર એમની બીમારી લાગે છે, એ બીમારી દૂર થાય પણ જો પરમેશ્વર આપણે બધા સમૂહ ભગવાનને પ્રાર્થના કરીએ કે જે બાપજીનું શરીર સારું થઈ જાય સાહેબ. મા બાપની સાહેબ સેવા કરવી ખૂબ જરૂર છે. અને મા બાપની સેવા નહીં થાય તો આ ગણપતિ અંબે માં તો રામદેવપીરના નેજા કર્યા જેવા જીવનમાં સાર્થકતા નહીં લાવો. અને એ બધું સાર્થકતા લાવવા માટે આપણા જીવનમાં આ બધાની જરૂર છે અને એ બધું આપણા જીવનમાં આવી જશે તો આપણા જીવનમાં જો પોકવાનું છે એ પોકી જાય. ગીતામાં કૃષ્ણભાઈ અર્જુનને કીધું કે માણસ થઈ શકે, બની શકે, કરી શકે, કર્યા વગર કોઈ મળતું નથી અને કહેલું ફોગટ જતું નથી. કામ કરતો જા, હાથ મારતો જા, મદદ તૈયાર છે. આપણે વિશ્વાસ ગુમાવવાનો નથી સાહેબ. એક ભાઈ હતો તે જર્મની ફરવા ગયો અને જર્મની ફર્યા પછી એક સારો કેમેરો લીધો. તેથી સ્વિટ્ઝરલેન્ડ ગયો, ખૂબ ફર્યો. પછી જયંતિભાઈ જેવા સાહેબે પૂછ્યું એટલે ભાઈ તે આ કેમેરો આટલો મોંઘો લીધો છે, આટલું ફર્યો, પણ તું એક પણ ફોટો કેમ પાડતો નહીં? ત્યારે મેં જવાબ આપ્યો કે મારે એક ફોટો હાલ પાડવો નહીં, મારી બા ઘેર 90 વર્ષનો છે, એમનો જઈને એમના જીવન સૌંદર્યનો ફોટો પાડે, પછી સુશીલા બીજા ફોટા પાડે સાહેબ. જો મા પર કેટલો બધો ભાવ છે, મા તે મા બીજા બધા વનવગરાના વાહ, છોરું કછોર થાય પણ કરી માવતે કમે બધા ના થાય સાહેબ.
કરીએ તો એ આપણે શોભા છે ને આપણે એને હાથી આવવાનું છે, બીજું કોઈ હાથી આવવાનું નથી. તનકી જાણે મનકી જાણે, જાણે અંતરની ચોરી, તેનું છુપાઈ શું સુખ છે તે છે અંતર્યામી. માયા તો મનની બની, મન માયાનું રૂપ, મનને કારણે જલ ગયા રેગે આપો આપ.
સમજ મન મેરા, નથી કોઈ જગત મેં તેરા, આખી તો જંગલમાં ડેરા. પટા લખા સતગુરુ ચરણ ચોપડા તેરા, અંત સમયે આવી મળજો હાથ પકડજો મેરા. મરીશું મરીશું સબ કોઈ કહે, પાછળથી કોઈ મળતું નથી. મરે તો શું પણ તેની આગને જોઈ અને કોઈ કૂદીને પડતું નથી. આવો આ નટવર સંસાર છે, સ્વાર્થ્યો છે. એટલે જબ આ ચિઠ્ઠી ફાટે એટલે જવાની તૈયારી કરવાની છે આપણે. અને બધો હગો વાલો કે જે હોય બધો ભેગો થઈને સમજી પોણી પાવાની તૈયારી કરી. એટલે શેતું હોય તો શેતજો. જ્યારે ખાવાની જરૂર નહીં હોય ત્યાં લાડવા મેલી, અને જીવતા તો ખવડાય ના હોય, પછી મર્યા છે એની જરૂર ના હોય મેલી, એ હું કોમ ના પડે. લાકડો ભેગો વાળીને પછી તમને નાહવાની કરી ઉતાવળ. આ સંસાર એવો છે કે ન પૂછે વાત, તમે ન જરૂર રહેતા ન. અને જેટલું ભજન કરવું હોય એટલું કરી લેજો. 12 દાડા હોક પાડી અને પાછો મિશ્રણ મેવાનો ખાવાનો છે, અને તને ઘડીમાં પાછો ભૂલી જવાનો છે. આટલી વાત તમે યાદ રાખજો. એટલે કહેવાનું તારી કાયામાં કોણ બોલે છે? તલવાર તારો રજબાર કુશી ગુરુગમ સમજાય. તલવાર તારો ગુરુ ગમ સમજાય. ગગન મંડળમાં ગોખ મેં ઈશ સુતા નિરાધાર, ત્રણ લોકની સેવા કરો રામ કબીને રણુકાર. એટલે આ બધું આધ્યાત્મિક ભક્તિની લેન છે. અને તમે તો બધો હારો છો, આટલી વાર આવો છો ભજનમાં અને આવતો રહેજો. અને આ બાળ બાપજીનું આશ્રમમાં રોજ આનંદ કરવા તેરે છે આવવાનું આવવાનું ને આવવાનું. કોઈ લઈને આવ્યા નથી ને કોઈ લઈને જવાના નથી. ખાલી મુઠ્ઠી આવીને ખાલી મુઠ્ઠી જવાના છે. પણ એક આપણા શ્રી ભગવાનનું નામ જ આપણા હાથી આવે, બીજું કોઈ આવવાનું નથી. પાપ ને પુણ્ય બે, જેટલો બને એટલો કર્મ ઓછો કરવો. આપણે હોં સુધી આપણે હવાથી પણ હોં સુધીનો હિસાબ કરવો કે આજે કેટલો કર્મ મેં હારો કર્યો કે કેટલો કર્મ ખોટો કર્યો. એ આ કર્મ છે એ તમને જો જો દોરીને લઈ જાય. હો ગાયો હોય તો એની માનો વાસુ હો ગિંજાઈ નહીં. આ કર્મ છે કે એ તમારે હુક દુઃખ તમારા પાસે આવે. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી.